આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં આરોપીને પોક્સો એક્ટ હેઠળ બળાત્કારના ગુનામાં વીસ વર્ષની સજા કરી છે. આ કેસમાં ટૂંકી વિગત એવી છે કે છવ્વીસ સાત બાવીસના રોજ આરોપી અશોક સોલંકી, જે બાવાના મુવાડા તાબે બેટાવાડાનો રહીશ છે, તે ભોગ બનનાર દીકરી જે સગીર વયની હતી તેને ભગાડી અને ભૂંગળિયા તોરણા, ત્યારબાદ બોરસદ વગેરે જગ્યાએ લલચાઈ ફોસલાવી લઈ ગયો અને મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલો, જેનું સમગ્ર ટ્રાયલ આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં શ્રી કે એસ પટેલ સાહેબની કોર્ટમાં ચાલી ગયો, જેમાં જજ સાહેબે આજરોજ આરોપી અશોક સોલંકીને ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠમાં ચાર વર્ષની સજા અને આઈપીસીની કલમ ત્રણસો છોતેર બે એન અને પોક્સો એક્ટની કલમ છમાં એને તકસીરવાર ઠેરાવ્યું છે. પોક્સો એક્ટની કલમ છમાં વધુ સજાનું ની જોગવાઈ હોય તેને વીસ વર્ષની સજાનો હુકમ કર્યો છે અને સાથે સાથે ભોગ બનનારને ચાર લાખ રૂપિયા વળતર પેટે ચૂકવવાનો પણ આજરોજ હુકમ કરેલો છે.